વડોદરા જિલ્લાના શિનોર તાલુકા પંચાયતમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઓફિસમાં અધિકારીઓની ખુરશી ખાલી જોવા મળી. શિનોર જિલ્લા પંચાયત ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. મૂતરડીમાં પણ દુર્ગંધ મારે છે. અધિકારીઓની ઓફિસમાં કોઈ અધિકારીઓ ના હોવા છતાં પંખા ચાલુ હાલતમાં જોવા મળતા શું પ્રજાના ટેક્સના રૂપિયાનું થાય છે? મહાત્મા ગાંધીએ જે ભારતનું સ્વપ્ન જોયું હતું તેમાં ફક્ત રાજકીય સ્વતંત્રતા જ ન હતી, પરંતુ એક સ્વચ્છ તેમજ વિકસિત રાષ્ટ્રની કલ્પના પણ હતી. મહાત્મા ગાંધીએ ગુલામીની સાંકળોને તોડીને મા ભારતીને આઝાદ કરેલ. હવે આપણું કર્તવ્ય છે કે ગંદકીને દૂર કરીને ભારત માતાની સેવા કરીએ. આ સૂત્રનો અનાદર કરવામાં આવ્યો છે અને હાલ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાતની ઝુંબેશ ચલાવે છે, ત્યારે આ ઝુંબેશને ઉજાગર કરતા અધિકારીઓ નજરે પડ્યા હતા. જ્યાં જુઓ ત્યાં પાન પડીકી ખાઈને પિચકારી મારીને દિવાલો ગંદી કરી નાખી છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી હતી. આટલી મોટી ઓફિસો હોવા છતાં રોડ રસ્તાનું પણ કોઈ ઠેકાણું નથી. અધિકારીઓ 1થી 10 તારીખમાં પોતાનો બેઠો પગાર લેવામાં તલ્લીન છે, તો આમ નાગરિક જનતાનું શું? તો અધિકારીઓ આવું કરશે તો એ શું સમજવું? હજુ કોઈ અધિકારીઓનું દિવાળી વેકેશન પત્યું ના હોય, તેથી તમામ ઓફિસોમાં અધિકારીઓની ખુરશીઓ ખાલી જોવા મળી હતી અને પંખા ફૂલ ચાલુ જોવા મળ્યા હતા. શિનોર તાલુકાની જનતાને ધર્મના ધક્કા ખાઈને કામ ન પતાયા સિવાય મૂંગા મોઢે પરત ફરવું પડે છે અને પોતાનો કિંમતી સમય, પોતાની મજૂરીનો રોજ બગાડી રોજે રોજ ધક્કા ખાવાનો વારો આવે છે. સત્વરે આનું નિરાકરણ લાવે તેવી માંગ છે અને પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.